મંદિર સામેના જંગલ વિસ્તારમાં અજ્ઞાત કારણોસર આગ લાગી હતી. 30 ફૂટ ઊંચી આગની જ્વાળાઓ 1 કિલોમીટર દૂર સુધી દેખાઈ હતી. જોકે સોમનાથ ટ્રસ્ટના કર્મચારીઓ અને નજીકમાં વસતા લોકોએ સમય સૂચકતા વાપરી અગ્નિશામક સાધનો અને પાણીનો મારો કરી આગને જંગલમાં ફેલાતી રોકી હતી. મહત્વનું છે કે ફાયર બ્રિગેડ પણ ગણતરીની મિનિટોમાં ઘટના સ્થળ પર પહોંચ્યું હતું અને આગ પર કાબૂ મેળવવામાં આવ્યો. આગની નજીક સૂકા વૃક્ષો, ગાયોનું શેડ, મકાન હોવાથી ટ્રસ્ટના કર્મચારીઓની સમય સૂચકતાને કારણે ગંભીર આગજની ટળી હતી.
રામ મંદિર બનાવેલું છે નવું, એની સામે રુદ્રેશ્વર મંદિરમાં રહીએ છે ને સવારે કંઈક આગના ભડકાને દેખાણા, અમે બધા દોડી દોડીને બહાર આવ્યા. તો અમે જોતા જોઈએ ને ત્યાં તો આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું અને 25-30 ફૂટ સુધી એના લબકારા છે જે દેખાતા હતા. તો સોમનાથ ટ્રસ્ટને સુધી દેખાણું હશે, સોમનાથ મંદિર સુધી. ત્યાંથી તેના જે કર્મચારીઓ અને જે ભાઈઓ છે એ લોકો બી દોડીને અહીં પહોંચી ગયા. એ બધા ડોલ બાલદી જેના હાથમાં જે સાધન આવ્યું એ બધા પ્રયત્નો કરવા માંડ્યા અને થોડી ઘણી કાબુ મેળવી. ત્યાં ફાયર બ્રિગેડ બી 15 મિનિટની અંદર અંદર આવી ગયો અને આગ ઉપર કાબુ કર્યો. સંગઠનની શક્તિ તો એની તો વાત જ અલગ છે કે જે ભાઈ આ 2-5 માણસો હોત તો નહોતા, પણ ત્યાંથી સોમનાથમાંથી બી માણસો પહોંચી ગયા. અહીંના ઘરના બધા લોકો જે લોકો નાગરિકો છે એ લોકો બી દોડી દોડીને બહાર આવી ગયા અને એ લોકોએ સઘન પ્રયત્ન કરી અને કાબુ પાડ્યા. ટ્રસ્ટનું બહુ સારું કામ છે. અહીંથી ટ્રસ્ટના જે કર્મચારીઓ છે એનો સ્ટાફ 2 મિનિટની અંદર તો એ લોકો અહીં આવી ગયા. સામેથી એ લોકો ફાયર બ્રિગેડના જે ઓલા હોય છે, ઓલાવાના કાર્બન ડાયોક્સાઇડના જે બાટલા હોય છે, ત્યાંથી એ લોકોએ પ્રયત્ન કર્યો અને આગ ઉપર કાબુ કર્યો.
અમને સોમનાથ ટ્રસ્ટમાંથી કોલ મળેલ છે અને કોલ મળ્યાને બાદ તાત્કાલિક ગણતરીની મિનિટની અંદર અમે સોમનાથ ટ્રસ્ટની બાજુમાં રામ મંદિરની સામે જંગલ વિસ્તાર છે તેની અંદર ભીષણ પ્રકારની આગ લાગેલ હતી. સોમનાથ ટ્રસ્ટની ટીમ અમારી પહેલાં પહોંચી ગયેલ હતી અને આગ ઉપર કાબુ મેળવતી હતી. અમે આવ્યા બાદ સોમનાથ ટ્રસ્ટની ટીમે સારી કામગીરી કરેલ હતી અને અમને પણ કામમાં મદદ કરવામાં છે અને આગ ઉપર સંપૂર્ણ કામ બુઝાવી ગયેલ છે. આગળ મકાનો હતા, ગાયોનો શેડ હતો, જંગલ વિસ્તાર હતો. સંપૂર્ણ સોમનાથ ટ્રસ્ટની ટીમે અને આપણે ફાયર ફાઇટરની ટીમે સંપૂર્ણ આગ ઉપર કાબુ મેળવેલ છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર.